નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ભારતની પ્રાચીનતમ પર્વતમાળામાંની એક પર્વતમાળા એટલે અરવલ્લી પર્વતમાળા વિશે. મિત્રો, વાત ઇતિહાસની નથી, પણ વાત છે વિનાશની, વાત છે ખનનની, વાત છે પર્યાવરણ અને માનવ ભવિષ્યની. મિત્રો, અરવલ્લી જે છે આજે એક ગંભીર સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. મિત્રો, વિકાસ જરૂરી છે, પણ શું એ વિનાશ નોતરીને વિકાસ જરૂરી છે? તો મિત્રો, સમગ્ર વિડીયાની અંદર બન્યા રહેજો તમે. હું છું vasnaji vaghela. જો મારી ચેનલને તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કે ફોલો ન કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટની અંદર તમારી રાય બતાવવાનો ચૂકશો નહીં. તો મિત્રો, જે અરવલ્લીની જે આ પર્વતમાળા છે એ ચાર રાજ્યોની અંદર, ભારતની અંદર ચાર રાજ્યોની અંદર ફેલાયેલી છે. સૌથી મોટો હિસ્સો એનો રાજસ્થાનની અંદર આવેલો છે. રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને દિલ્હી સુધી આ જે પર્વતમાળા ફેલાયેલી છે. એ પર્વતમાળાની અંદર મોટા મોટા યાત્રાધામો પણ આવેલા છે. જેમ કે આબુ કહીએ આપણે, આબુ કહીએ સૌથી ઊંચો પહાડ કહેવાય છે, જે આબુની અંદર ગુરુ શિખર છે, સૌથી ટોચનું શિખર છે, એની અરવલ્લી હારમાળાની અંદર આવેલું છે. અને મિત્રો, યાત્રાધામ શક્તિપીઠ અંબાજી જે આવેલું છે એ પણ એ પર્વતની અંદર, એ હારમાળાની અંદર આવેલું છે. તો આજે મિત્રો એના અંદર જે એક વિવાદ જાગ્યો છે અને વિવાદ એવો ચાલી રહ્યો છે કે ખરેખર શું અરવલ્લી જે હારમાળા છે, જે અરવલ્લીના પર્વતો છે એ સરકારે વેચવા કાઢ્યા છે કે કોઈ અન્ય કારણ છે? મિત્રો, જે અરવલ્લીની પર્વતમાળા ઉપર જે ટેકરીઓ છે, જે નાની મોટી ટેકરીઓની સરકાર દ્વારા અને કોર્ટ દ્વારા એક નિર્ણય આપવામાં આવ્યો છે કે કઈ ટેકરીનો ખનન માટે આપવી ભૂમાફિયાઓને અને કઈ ટેકરી ના આપવી, એનો એક માપદંડ નક્કી કરવામાં આવે છે. પણ જે આ માપદંડ નક્કી કરવામાં આવ્યો છે એને લઈને આજે ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે. જે મંજૂરી આપવામાં આવી છે ખનન માટેની, એને લઈને ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે. લોકો રસ્તા ઉપર પણ આવી ચૂક્યા છે. અને હાલ તમે જુઓ તો લોકો સોશિયલ મીડિયા અને ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન ને હરિયાણાને જે લોકો છે એ રસ્તા ઉપર આંદોલન ઉપર ઉતરી આવ્યા છે અને અરવલ્લીને બચાવવા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, હકીકત સત્ય છે શું એ આપણે જાણીશું આજે. એ મિત્રો જે આ ભૂમાફિયાઓ છે, એ ભૂમાફિયાઓ એ કુદરતી જે ખજાનો છે, આપણો વારસો કહી શકાય, સંસ્કૃતિ કહી શકાય, એને વારંવાર ખનન કરતા હોય છે. અને જે રાજસ્થાન સરકાર દ્વારા અગાઉ એમને પરમિશન આપવામાં આવી હતી કે ભૂમાફિયાઓને જે અમુક અંતર માપીને પરમિશન આપવામાં આવી કે 100 મીટરથી નીચેની જે હારમાળા છે એને અરવલ્લીની અંદર સમાવેશ નથી કરવાનો, 100 મીટરથી ઉપરની છે એ અરવલ્લીની અંદર ગણવાની છે અને 100 મીટરની નીચેની જે પર્વત છે એને આની અંદર નથી ગણવાનો, એનું ખનન કરવા માટે છૂટી આપવામાં આપી દીધી. બરાબર, છૂટી આપવામાં આવી હતી. તો એનો જે 2002 ની અંદર હાઈકોર્ટે એના ઉપર સ્ટે મૂકી દીધો. હાઈકોર્ટે જે સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટને સોરી સુપ્રીમ કોર્ટ છે, સુપ્રીમ કોર્ટે 2002 ની અંદર એના ઉપર સ્ટે મૂકી દીધો અને એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો. એના પછી એ વિવાદ ચાલતો હતો અને લોકો એના માટે લડી રહ્યા હતા, બરાબર. તો સુપ્રીમ કોર્ટ દ્વારા હમણાં તાજેતરમાં એનો નિર્ણય લેવામાં આવ્યો અને એની અંદર ચુકાદો આપવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટની અંદર ચુકાદો આપવામાં આવ્યો છે તો એની અંદર પણ એ જ રાખવામાં જે માપદંડ હતું, જે 100 મીટરથી નીચેની ટેકરીઓ હતી એમને ખનન માટે છૂટી આપી દીધી છે અને 100 મીટરથી ઉપરની છે અરવલ્લીની અંદર ગણી અને એને છૂટી આપવામાં આવી નથી, એને કશું કરવાનું, એને ખનન કરવામાં આવશે નહીં. તો મિત્રો એને લઈને આજે ગંભીર સમસ્યા શું છે, ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે. તો પહેલો તો પ્રશ્ન એવો હતો કે જે લોકો જે ભૂમાફિયા છે, જે ખનન પ્રવૃત્તિઓ કરે છે, એ લોકો જે 100 મીટરથી અંદરની ટેકરીઓ છે એ નહીં પણ 100 મીટરથી ઉપરની ટેકરીઓ છે એને નીચે બતાવે છે, 70-80 મીટરની બતાવીને એનું ખનન કરી નાખતા હોય છે. એને લઈને લોકો પણ ઘણા બધા સવાલો કર્યા છે અને રસ્તા ઉપર આવ્યા છે. બીજી વસ્તુ એમ છે કે અરવલ્લીની જે હારમાળા છે આખા ઉત્તર ભારતની જે કહેવાનો મતલબ જે મહત્વની ભૂમિકા ભજવે છે, દિલ્હી હોય કે હરિયાણા હોય, જે થારનું રણ છે એને અટકાવવામાં ખૂબ જ જરૂરી બની હતી જે અરવલ્લીની હારમાળા છે, એના લીધે જ એ રણ વધતું અટક્યું હતું. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની એક જે સૌ અગાઉની સમયમાં જે આક્રમણો થતા હતા, એ આક્રમણો થતા હતા એ વખતે એ ગુજરાતના લોકો માટે એક કહેવાનો મતલબ સુરક્ષિત દિવાલ તરીકે આમ જોવામાં આવતી હતી. એ ટાઈમે રાજા રજવાડાઓ પણ 10મી થી 13મી સદી સુધી ત્યાં રજવાડાઓ પણ હતા, ઘણા બધા રજવાડાઓ હતા અને આક્રમણો ત્યાંથી પાછા વાળી દેતા હતા. એ અરવલ્લીની હારમાળાથી અંદર આ બાજુ આવવા દેતા નતા અને ત્યાંથી પાછા પાડી દેતા હતા. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજસ્થાનનો જે 50% રણ વિસ્તાર છે અને 50% જે વિસ્તાર જે ફળદ્રુપ છે એને પણ રણને જે વધતું અટકાવવા માટે અરવલ્લીની હારમાળા જ સારી રીતે એ ઉપયોગમાં આવી છે અને અરવલ્લીની હારમાળાના લીધે જ આ રણ આગળ વધતું અટક્યું છે. અને મિત્રો ઘણી બધી આપણે વાત કરીએ તો જે જીવજંતુ છે એની અંદર ઘણા બધા જીવજંતુ રહેતા હોય છે, પશુ પક્ષીઓ હોય છે, એને લઈને આજે પણ એક સમસ્યા ઊભી થઈ છે. અને ખાસ કરીને ભૂગર્ભ જળ છે, જે પાણીના તળ છે એ આના લીધે જ ટકી રહ્યા છે અને કુદરતી જે હવા છે એ હવા સુંદર અને સ્વચ્છ કેમ છે અરવલ્લીની હારમાળા જે છે એના લીધે છે, બરાબર. જો આ નષ્ટ પામશે, ધીમે ધીમે ખનનને સરકાર દ્વારા છૂટી આપવામાં આવે, ધીમે ધીમે આનું ખનન થઈ જશે તો પછી હવા એ ઝેરું બની જશે. અને દિલ્હી અને હરિયાણાની વાત કરીએ તો પ્રદૂષણ હાલ પણ ફૂલ પ્રમાણમાં છે, પણ જો આ ટેકરીઓને ખનન કરી નાખવામાં આવશે તો સમસ્યા છે ગંભીર બનશે. ધીમે ધીમે જે આજુબાજુની હવા છે એ એકદમ દૂષિત થઈ જવાની છે. અને પાણીના તળને લઈને પણ વાત કરીએ તો જે તળ છે એ પછી ટકવાના નથી, ભૂગર્ભ જળ છે એ ઊંડું જતું રહેવાનું છે. અને વરસાદની મિત્રો વાત કરીએ તો જંગલ અને ઝાડી વિસ્તાર હોય, પર્વત ટેકરી હોય, એના લીધે જ વરસાદ આવતો હોય છે. જો આ ખનન કરી દેવામાં આવશે તો પછી વરસાદની પણ સમસ્યા ઊભી થઈ શકે છે. અને બીજી વાત કરીએ તો જે આ ટેકરીઓની અંદર જે સરકારે જે અરવલ્લીની જે ચુકાદો આપ્યો છે એની અંદર સરકારે એવું કીધું છે, સરકારના જે પર્યાવરણ મંત્રી છે જે ભૂપેન્દ્ર યાદવ છે એમનું પણ એક નિવેદન આવ્યું હતું. એમણે એવું કીધું છે કે 0.19% સુધી જ પરમિશન આપવામાં આવી છે, પણ 0.19% સુધી પરમિશન જે આપવામાં આવી છે તો ધીમે ધીમે આપણને દેખાઈ રહ્યું છે કે ધીમે ધીમે પરમિશન વધારવામાં પણ આવી શકે છે. શરૂઆત કરી છે તો એની શરૂઆત કર્યા પછી ધીમે ધીમે એની અંદર વધારો થતો હોય છે, અને જો વધારો થશે અને ખરેખર જો આનું ખનન થશે તો માનવ જીવન માટે અને જે કુદરત જે વનસ્પતિ છે એમનો નષ્ટ થશે અને માનવ જીવનને જે હવા, શુદ્ધ હવા છે, જે પશુ પંક્ષી અંદર રહે છે એમના માટે પણ એક ગંભીર સમસ્યા બની શકે છે આ. અને ખાસ કરીને એ સરકારનું એવું, સુપ્રીમ કોર્ટનું એવું પણ કહેવું છે કે જે ટેકરી છે એની વચ્ચે જે જમીન, સમતળ જમીન આવેલી છે એ બચી રહેશે, એની અંદર કોઈ પેલું નહીં થાય. જે 100 મીટરથી ઉપરની ટેકરીઓ છે એને પણ કશું નહીં કરવાનું. પણ મિત્રો આજુબાજુની જો ટેકરીઓ, જે નાની નાની ટેકરીઓ પેલી જેનો ખનન થઈ જશે તો એને પેલાને પણ ઘણું બધું નુકસાન થતું હોય છે. અને ખાસ કરીને જે અંબાજી છે, માઉન્ટ આબુ છે, એ જે પવિત્ર યાત્રાધામો આવેલા છે એની આજુબાજુની પણ જે નાની નાની બધી ટેકરીઓ છે એ બધાનું ખનન થઈ જશે તો એક પ્રાકૃતિક રીતે કે એક આપણે જોઈએ તો ઘણું બધું આમ નુકસાનકારક સાબિત થશે ધીમે ધીમે. તો જે આ ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે એને લઈને હજારો સંખ્યાની અંદર લોકો રસ્તા ઉપર છે અને સોશિયલ મીડિયાથી એમનો વિરોધ દર્શાવી રહ્યા છે કે હકીકત જે આ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે એ યોગ્ય નથી અને ખરેખર આ ચુકાદો પાછો લેવો જોઈએ અને ખનન પ્રવૃત્તિને બિલકુલ અટકાવવી જોઈએ અને ભૂમાફિયાને કોઈ પણ જાતની છૂટ ના આપવી જોઈએ. એને લઈને લોકો આજે રસ્તા ઉપર છે. તો મિત્રો સરકારને આપણે વિનંતી કરીએ, કોર્ટને પણ વિનંતી કરીએ કે જે આ છૂટ આપવામાં આવી છે ના આવવી જોઈએ. વિકાસ જરૂર છે, પણ જો વિનાશ થતું હોય સામે એને પરિણામ આપણે ગંભીર મળતું હોય તો યોગ્ય નથી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.